અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શહેર એ ડિવિઝન પીઆઈ પીજી જાડેજાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિના સભ્યો અને ગરબા આયોજકો વચ્ચે બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખાસ કરી કોમર્શિયલ ગરબા આયોજકોને ગરબા સ્થળ પર ફાયર સેફટી, પૂરતી પાર્કિંગ વ્યવસ્થા, સીસીટીવી તેમજ આરોગ્યલક્ષી સેવા ઊભી કરવા સાથે તેની પાલિકાની અને સંબંધિત વિભાગની એનઓસી જરૂરી છે, જે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરી ગરબામાં દીકરીઓની સુરક્ષા પર ભાર મૂકતા પોલીસની મહિલા કર્મચારીઓની ટીમ ગરબા સ્થળ પર અંદર અને બહાર રહેશે તો પોલીસ વ્યવસ્થા પણ અંદર અને બહાર રહેશે, તેમજ શેરી ગરબામાં પણ પોલીસ સુરક્ષા પૂરી પડશે. આ વચ્ચે કોમર્શિયલ ગરબા ગ્રાઉન્ડ ખાતે 108 તેમજ ઇમરજન્સી સેવા માટે એમ્બ્યુલન્સ પણ રાખવા તાકીદ કરવામાં આવી હતી. ગરબામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આયોજકો દ્વારા પૂરતી તકેદારી રાખવા તાકીદ કરવામાં આવી હતી. વધુમાં ગરબામાં મહોત્સવમાં દરમિયાન શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોમી વૈમનસ્ય ના ફેલાય તે રીતે સમગ્ર ઉત્સવ ઉજવાય તે માટે અપીલ કરી હતી. આ પ્રસંગે શાંતિ સમિતિના સભ્યો અને ગરબા આયોજકો અને શેરી ગરબા આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં પીજી ચાવડા સાહેબને માર્ગદર્શન હેઠળ શાંતિ સમિતિની બેઠક તથા ગુંજ ગરબાના ટોટલ આયોજનો સાથે મિટિંગ કરેલ છે. તો એ બાબતે સાહેબે જે સૂચનાઓ હતી તે બાબતે આયોજકોને અને શાંતિ સમિતિના સભ્યોને સાથે બેસીને ચર્ચા કરી છે. તો આગામી એ નવરાત્રાની અંદર શું શું આયોજન કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે તે બાબતે ચર્ચા થઈ છે.